Divine News ગુજરાતીમાં આપનું સ્વાગત છે. ગુજરાતના મુખ્યમંત્રી માંજલપુરના ધારાસભ્યની ખબર કાઢવા માટે તેમના નિવાસસ્થાને પહોંચ્યા. વડોદરાની મુલાકાતે આવેલા મુખ્યમંત્રી ધારાસભ્યની ખબર કાઢવા માટે તેમના નિવાસસ્થાને પહોંચ્યા હતા. તે સમયે ધારાસભ્ય વિશ્વામિત્રી નદી અને અમદાવાદથી ભરૂચ તરફ તળાવોને પાણીથી ભરી આપવાના મહત્વના મુદ્દે રજૂઆત કરી દીધી હતી, જેની સામે મુખ્યમંત્રી દ્વારા યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી આપી. ધારાસભ્ય યોગેશ પટેલે મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે અગાઉ ગૃહમંત્રી તથા અન્ય આવ્યા હતા, તે સમયે હું તડકામાં વિશ્વામિત્રી પ્રોજેક્ટની કામગીરી નિહાળવા ગયો હતો. તે તાપમાં મને અસર થતાં મને એડમિટ કરવો પડ્યો હતો. ત્રણ દિવસની સારવાર બાદ મને રજા આપી દેવામાં આવી હતી. હું જ્યારે દવાખાનામાં હતો ત્યારે ટેલિફોનિક વાત ચાલતી હતી. ઘરે આવીને તેમણે આજે ખબર અંતર કાઢી છે. મુખ્યમંત્રી અને દંડક મારા નિવાસસ્થાને આવ્યા હતા ત્યારે મેં વિશ્વામિત્રી નદી માટે વધારાની માંગણી કરી છે. વિશ્વામિત્રી પસાર થાય છે ત્યાં ચાર વિધાનસભા લાગે છે. સોસાયટીઓનું ગંદુ પાણી વિશ્વામિત્રીમાં છોડવામાં આવે છે. સરકાર અમને પૈસા આપે જેથી અમે આ સમસ્યાનો નિકાલ કરવા અંગેનું આયોજન કરી શકીએ તથા વિશ્વામિત્રી નદીનું પાણી ચોખ્ખું થાય. ગટરોનું પાણી ટ્રીટ કરવા માટે નવા એસટીપી પ્લાન્ટ ઊભા કરવા પડે. ગંદુ પાણી જો સ્વસ્થ થઈને જાય તો નદી ચોખ્ખી થઈ જાય.
ચાર દાડા પહેલા કેન્દ્રના મિનિસ્ટર અને ગૃહમંત્રી શ્રી જ્યારે વડોદરામાં આવ્યો આવ્યા ત્યારે હું એમની સાથે ફરેલો ને તાપમાં મને જે શોક લાગ્યો ને આજે મારે ઝાયડસ હોસ્પિટલમાં દાખલ થયેલો. અને તો સારવારને અર્થે હું સારી રીતે બહાર આવ્યો છું. ઘરે હતો ત્યારે મુખ્યમંત્રી શું દવાખાનામાં તો ત્યારે બી મારે વાતચીત ચાલતી હતી એમની સાથે, મારી ખબર અંતર પૂછતા હતા. આજે વડોદરામાં આવ્યા ત્યારે મારે ઘેરે આવ્યા અને મને મળ્યા ત્યારે મેં એમની પાસે અમુક રજૂઆતો કરેલી છે કે જે વિશ્વામિત્રી જે પ્રોજેક્ટ ક્યારે સક્સેસ થશે, એ ગંદુ પાણી જે છોડવામાં આવે છે, ચાર વિધાનસભા લાગે છે અને ચારે વિધાનસભાનું પાણી, ગંદુ પાણી, ઘરોનું પાણી એ બધું વિશ્વામિત્રીમાં છોડવામાં આવે છે. એ પ્રોજેક્ટ જો ભવિષ્યમાં થાય ને એમને ખાતરી આપી છે કે એ પ્રોજેક્ટ બી હું તમને આપીશ. એ બીજી મારી વર્ષોની લડત છે એ અમદાવાદથી ભરૂચ સુધીના જે નર્મદાના લિંક તલાવો છે, નર્મદાની જે મેઇન ચેનલ જાય છે એમાંથી પાણી ગામડામાં ભરવાના તલાવો, એ એમની બી ખાતરી આપી છે કે આ વખતે હું ભરાઈ દઈશ, કારણ કે એ પાણીથી ગામડાના લોકોને બહુ ફાયદો થશે.